Hello everyone, welcome to the channel. તો મેન્સની જે છે આપણે પ્રેક્ટિસ કરી રહ્યા છે. તો આજે આપણે જોઈશું એક PYQ કે ગુજરાત સરકારે હેરિટેજ પોલિસી 2020-25 તૈયાર કરી છે. આ અંગે પ્રચાર માધ્યમોને જાણકારી આપતું રાજ્યના પ્રવાસન મંત્રીનું નિવેદન તૈયાર કરો. તો નિવેદન જે છે તૈયાર કરવાનું છે. ટોપિક છે હેરિટેજ પોલિસી 2020-25. તો એ આપણે જોઈશું. એ પહેલાં જો તમે મેન્ટરશીપ જોઈન કરવા માંગતા હોય તો 800 રૂપીઝ એનો ચાર્જ છે. એમાં તમને જે જે ફેસિલિટી જે જે આપવામાં આવશે અહીંયા પૂરું લખેલું છે, આપ વાંચી શકો છો. મારા ટીમ વિશેની જાણકારી છે. આપણું એક ટેલિગ્રામ ગ્રુપ પણ છે, GPSC is the future. Link તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ, તમે પ્રેક્ટિસ માટે જોડાઈ શકો છો. અને મેન્ટરશીપ માટે જે છે તમે @BhargavGovt ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો આજે જોઈએ કે કઈ રીતે આનો આન્સર લખી શકાય. તો જાહેર નિવેદન ગુજરાત સરકાર કરીને તમે શરૂ કરી શકો. તો ગુજરાત સરકાર દ્વારા આજે જે છે એ the heritage tourism policy 2020-25 જાહેર કરવામાં આવી છે. આ સંદર્ભે નીચે મુજબ માહિતી આપવા માંગુ છું, બરાબર, કે જે મંત્રી જે આપતા હોય એ પ્રમાણે કે કોઈપણ દેશ કે રાજ્યમાં ટુરિઝમ એક મહત્વનો રોલ નિભાવે છે. તેમાં પણ હેરિટેજ ટુરિઝમ લોકોમાં આકર્ષણનું એક કેન્દ્ર છે. ગુજરાતમાં જે છે ચાંપાનેર છે, રાણકી વાવ છે અને વડોદરા શહેર જે છે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પામી ચૂક્યા છે. હેરિટેજ પોલિસી 2020-25 અંતર્ગત નીચે મુજબની બાબતો પર કાર્ય કરવામાં આવશે. પહેલું છે વિઝા ઓન અરાઇવલ, કે 30 દેશોના પર્યટકોને જે છે અમદાવાદમાં આવી સુવિધા ઊભી કરવામાં આવશે વિઝા ઓન અરાઇવલની. બીજું તમે લખી શકો પ્લાસ્ટિક મુક્ત ઇતિહાસ, એટલે કે આ જે સાઇટો છે એના પર જે છે પ્લાસ્ટિકના વપરાશને બંધ કરવામાં આવશે. ત્રીજું છે મેરી ધરોહર પ્રોગ્રામ, એ અંતર્ગત પીપીપી ધોરણે જે છે એ સ્થળોની સાચવણી અને વિકાસ કરવામાં આવશે. ચોથો પોઈન્ટ તમે લખી શકો કે હેરિટેજ સાઇટના 10 કિલોમીટર સુધીના વિસ્તારમાં જે છે એ કન્સ્ટ્રક્શન કે રોડ બનાવવાની જે છે પરમિશન આપવામાં આવશે નહીં. પાંચમું તમે લખી શકો કે 2025 સુધીમાં પ્રવાસી અથવા પર્યટકોની સંખ્યામાં જે છે 2020 કરતાં 30%નો વધારો થાય એ લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. તો ગુજરાતના વિકાસથી ભારતના વિકાસના સ્વપ્નને સાકાર કરવામાં આ પોલિસી લાભદાયક રહેશે. ત્યારબાદ તમે જે છે નીચે એક જાવક નંબર, તારીખ અને એ કરીને જે છે આખું તમે આન્સર પૂરો કરી શકો. તો મેઇન જે છે ઘણી વખત એવું હોય છે ફોર્મેટ ઇમ્પોર્ટન્ટ છે નો ડાઉટ, પણ ફોર્મેટ કરતાં પણ જે છે એ અંદરનું કન્ટેન્ટ જે છે એ વધારે મહત્ત્વનું થઈ જતું હોય છે. તો કન્ટેન્ટ તમારું સારું હશે તો તમને સારા માર્ક મળશે. તો પ્રેક્ટિસ માટે તમે જોડાઈ શકો છો. લાઇક્સ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આપણે વિવિધ વિડીયો જે મેન્સના મૂકીએ તમારા સુધી પહોંચતા રહે. Thank you, જય હિન્દ.